Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એક નવું વિધેય ભણવાના છે, નવું ઉષ્માગતિકીય વિધેય. કયું? એન્થાલ્પી. ઓકે, ચલો શરૂઆત કરીએ મિત્રો એન્થાલ્પી શું છે તે સમજવાની. એન્થાલ્પી સમજતા પહેલા આપણે આ એક વસ્તુ સમજીએ કે રાસાયણિક પ્રક્રિયાઓ મહદઅંશે, મહદઅંશે એટલે મોટા ભાગે અચળ દબાણ, ને અચળ દબાણ એટલે કયું દબાણ? વાતાવરણ દબાણ. ઓકે, તમારા અને મારા કે કોઈ પણ પ્રક્રિયા જે ખુલ્લા પાત્રમાં થતી પ્રક્રિયા હોય એ બધી પ્રક્રિયા અચળ દબાણ થતી હોય છે. તો એ અચળ દબાણ વાતાવરણ દબાણ હેઠળ થતી હોય છે. પછી આપણી કોઈ પણ પ્રયોગશાળાની પ્રક્રિયા હોય અથવા કોઈ પણ રસોઈ બનાવવાની કે કોઈ પણ એવી કેમિકલ પ્રોસેસ લઈ લો મિત્રો, કોઈ ફેક્ટરીમાં થતી પ્રક્રિયાઓ પણ લઈ લો, બધી જ પ્રક્રિયાઓ કંઈ બંધ પાત્રમાં થતી નથી. ઘણી ખરી પ્રક્રિયાઓ, મહદઅંશે પ્રક્રિયાઓ એ ખુલ્લા પાત્રમાં, અને ખુલ્લા પાત્રની પ્રક્રિયા અચળ દબાણ. કેટલું દબાણ? વાતાવરણ દબાણ, કે જે આપણે એક બાર કે એક એટીએમ લઈએ છીએ. હવે મિત્રો, આ અચળ દબાણ હેઠળ જે પ્રક્રિયા થતી હોય એમાં જે કાંઈ ઉર્જાનો ફેરફાર હોય તે ઉર્જાના ફેરફારને દર્શાવવા, નોંધવા, રજૂ કરવા માટે શું કરવામાં આવ્યું? એક નવું અવસ્થા વિધેય, બરાબર, એક નવું સ્ટેટ ફંક્શન રજૂ કરવામાં આવ્યું, જેને આપણે કહીએ છીએ એન્થાલ્પી. બરાબર, જેને શું કહીશું આપણે? એન્થાલ્પી. એન્થાલ્પી શું કરવા માટે લાવ્યા છીએ? અચળ દબાણે થતા ઉર્જાના ફેરફારને રજૂ કરવા, દર્શાવવા. ઓકે, અચળ દબાણે થતી પ્રક્રિયાઓ માટે છે, બરાબર નોંધજો. ઓકે, હવે ધ્યાન આપજો, એન્થાલ્પીની સંજ્ઞા આપણે લેવી છે કેપિટલ એચ, કારણ કે એન્થાલ્પી જે છે ગ્રીક ભાષાનો શબ્દ છે અને એ વોર્મ, હીટ, ઉષ્મા સાથે સંકળાયેલો છે અને હીટ ઉપરથી કદાચ એચ હશે એટલે એન્થાલ્પીની સંજ્ઞા આપણે બનાવી છે એચ. ઓકે, એન્થાલ્પીને આપણે વ્યાખ્યામાં બાંધવા પ્રયત્ન કરીએ કે એન્થાલ્પીની વ્યાખ્યા શું આપી શકાય. ઓકે, તો એન્થાલ્પીને આપણે વ્યાખ્યાયિત કરી કઈ રીતે કરી શકીએ? તો એની માટે આપણે આ સમીકરણ જોવું પડે. એચ બરાબર U plus P into V, બરાબર. એન્થાલ્પીને આંતરિક ઉર્જા સાથે કંઈક આવો સંબંધ છે. આંતરિક ઉર્જા યુ વત્તા P into V, P into V એટલે દબાણ કદ કાર્ય થયું, બરાબર છે. તો એના ઉપરથી, આ સમીકરણ ઉપરથી હું વ્યાખ્યા આપું છું. યુ એટલે આંતરિક ઉર્જા, પી ઇન્ટુ વી એટલે દબાણ કદનો ગુણાકાર, જેને આપણે કાર્ય પણ કહી શકીએ, દબાણ કદ કાર્ય, એના સરવાળાને એટલે યુ અને દબાણ કદના ગુણાકાર અને એનો પાછો સરવાળો તો ખરો, એને શું કહીશું આપણે? તો એને આપણે એન્થાલ્પી કહીશું. તો મિત્રો, અહીંયા આપણે એન્થાલ્પીની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કર્યો આંતરિક ઉર્જા સાથે સાંકળીને. આંતરિક ઉર્જા અને પીવી નો ગુણાકારનો સરવાળો મારીએ એટલે આપણને શું મળશે? એન્થાલ્પી મળશે. ઓકે મિત્રો, હવે ધ્યાન આપજો, એમાં જે આપણું આ સમીકરણ છે એ સમીકરણમાં યુ એટલે આંતરિક ઉર્જા, વી એટલે કદ એ બંને માત્રાત્મક ગુણધર્મ છે. હવે એ બંને માત્રાત્મક ગુણધર્મ છે ને, તો એના લીધે આપણું આ નવું ઉષ્માગતિકીય વિધેય એન્થાલ્પી પણ કેવો છે? માત્રાત્મક ગુણધર્મ છે. માત્રા ઉપર ડિપેન્ડ કરશે, જથ્થા ઉપર ડિપેન્ડ કરશે, બરાબર? એક્સેન્ટિવ પ્રોપર્ટી છે. ઓકે મિત્રો, બીજી વસ્તુ ખાસ નોંધજો કે યુ, પી અને વી એટલે આંતરિક ઉર્જા, દબાણ અને કદ એ ત્રણે ત્રણ અવસ્થા વિધેયો છે. They are state function. હવે અવસ્થા વિધેયો હોય તો સીધી વાત છે કે એન્થાલ્પી પણ કેવું થશે? અવસ્થા વિધેય. બે અગત્યના પોઈન્ટ મળ્યા. શું? એન્થાલ્પી કેવો છે? તો એન્થાલ્પી માત્રાત્મક ગુણધર્મ છે. બીજું, એન્થાલ્પી કેવો છે? એન્થાલ્પી અવસ્થા વિધેય છે. ઓકે મિત્રો, હવે આપણે એન્થાલ્પીનું મૂલ્યની વાત કરીએ તો આંતરિક ઉર્જા યુનું નિરપેક્ષ મૂલ્ય મેળવી ન શકાતું હોવાથી આપણે જાણીએ છીએ દરેક પદાર્થને, દરેક પ્રણાલીને કંઈક આંતરિક ઉર્જા હોય, પણ આંતરિક ઉર્જા કેટલી હોય તે આપણે ગણી શકતા નથી. આંતરિક ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય ન મળી શકે. અને હમણાં આપણે સંબંધ જોયો કે એન્થાલ્પી એચ બરાબર U plus P into V. તો યુ જો ન મળતો હોય, નિરપેક્ષ મૂલ્ય ન મળતું હોય તો એચનું તો ક્યાંથી મળે? એટલે યુનું નિરપેક્ષ મૂલ્ય મેળવી ન શકાતું હોવાથી એન્થાલ્પીનું પણ નિરપેક્ષ મૂલ્ય જાણી શકાતું નથી, ન મળે. ઓકે, ન મળે તો કાંઈ વાંધો નહીં, આપણે એનું નિરપેક્ષ મૂલ્ય નહીં મેળવીએ તો એનો ફેરફાર પર જશું. તો શું થશે? તો પ્રક્રિયા દરમિયાન થતા એન્થાલ્પીનો ફેરફાર એટલે ડેલ્ટા એચ એ આપણે પ્રાયોગિક રીતે ચોકસાઈપૂર્વક માપી શકીએ, મેળવી શકીએ, જાણી શકીએ. ઓકે, એટલે આ તો આંતરિક ઉર્જા જેવું થયું મિત્રો. જેમ આંતરિક ઉર્જાનું નિરપેક્ષ મૂલ્ય નહોતું મળતું પણ આંતરિક ઉર્જાનો ફેરફાર મેળવી શકાતો હતો, તે જ પ્રમાણે એન્થાલ્પીનું પણ નિરપેક્ષ મૂલ્ય નથી મળતું પણ એન્થાલ્પીનો ફેરફાર એ પ્રયોગ દ્વારા મેળવી શકાય. કેવી રીતે મેળવશું? તો બહુ સીધી વાત છે કે કોઈ કેમિકલ પ્રોસેસ આપણે ભણીએ છીએ રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર, તો એમાં કોઈ કેમિકલ પ્રોસેસ હોય તો પ્રક્રિયકમાંથી નિપજો મળે. માની લો કે પ્રક્રિયકોની enthalpy H R, R for reagent, અને નિપજોની એન્થાલ્પી એચપી, પી એટલે પ્રોડક્ટ, બરાબર? તો સ્વાભાવિક છે અંતિમ માઇનસ પ્રારંભિક કરવાનું થશે તો ડેલ્ટા એચ એટલે એન્થાલ્પીનો ફેરફાર કેટલો આવશે? એચપી માઇનસ એચઆર, જ્યાં એચપી એટલે નિપજોની એન્થાલ્પી અને એચઆર એટલે પ્રક્રિયકોની એન્થાલ્પી. બહુ સાદી વાત છે મિત્રો. આ ઉપરાંત આપણે આંતરિક ઉર્જાનો ફેરફાર આ સમીકરણથી બી ગણી શકીએ. એચ બરાબર U plus P into V, ફેરફાર કરવો છે એટલે ડેલ્ટા, તો ડેલ્ટા એચ બરાબર delta U plus delta P into V. Okay, અને એના ઉપરથી શું કરીએ? ડેલ્ટા એચ ડેલ્ટા you એ તો એમને એમ રહેવા દીધા, એક વખત ડેલ્ટા પી ઇન્ટુ વી કર્યું અને બીજી વખત પી ઇન્ટુ ડેલ્ટા વી કર્યું. પણ ભૂલતા નહીં મિત્રો, આપણો જે એન્થાલ્પી જે છે એ અચળ દબાણે થાય છે. અચળ દબાણે ઉર્જાનો ફેરફાર છે, અચળ દબાણે ઉર્જાનો ફેરફાર છે તો ડેલ્ટા પીની વેલ્યુ તો ઝીરો આવશે. આ પદને આપણે ઝીરો કરી નાખીએ અને એ પદને ઝીરો કરી નાખીએ તો ડેલ્ટા એચ બરાબર delta U plus P delta V થશે, બરાબર છે? એટલે મિત્રો આપણને સમીકરણ મળ્યું એન્થાલ્પીના ફેરફારનું, ડેલ્ટા એચ બરાબર delta U plus P delta V. Okay મિત્રો, હવે મિત્રો આપણે આદર્શ વાયુ સમીકરણ જાણીએ છીએ.
આદર્શ વાયુ સમીકરણમાં પીવી બરાબર એનઆરટી છે, બરાબર? હવે આપણે પી ડેલ્ટા વી કરવો છે, ધ્યાન આપજો, પી ડેલ્ટા વી. તો કદનો ફેરફાર માટે આપણે શું કરીશું? એનઆરટી ની આગળ ડેલ્ટા મૂકીએ. હવે કદનો ફેરફાર એ મોલ સંખ્યા બદલાવાથી પણ થઈ શકે અને તાપમાન બદલાવા બી થઈ શકે. એટલે શું કરીશું મિત્રો? પી ડેલ્ટા વી બરાબર ડેલ્ટા એનઆરટી વત્તા N R delta T. Okay, એક વખત ડેલ્ટા એન કર્યું, એક વખત ડેલ્ટા ટી કર્યું. હવે જરાક આગળ વધીએ. આપણે આ પ્રક્રિયા જો અચળ તાપમાને કરીએ, ઓકે, અચળ તાપમાને જો પ્રક્રિયા થતી હોય તો અચળ તાપમાને થતી પ્રક્રિયા માટે તાપમાનનો તફાવત શૂન્ય થઈ જશે, એટલે આ પદ નીકળી જશે. તો પી ડેલ્ટા વી બરાબર આપણને શું મળશે? પી ડેલ્ટા વી બરાબર ડેલ્ટા એનજી આરટી. આ ડેલ્ટા એનજી કેમ લખ્યું? કારણ કે આ આદર્શ વાયુ સમીકરણ છે ને અહીંયા જે એન છે ને મિત્રો એ વાયુના મોલ છે, એટલે મેં અહીંયા મેન્શન કર્યું છે કે ડેલ્ટા એન ખરા, મોલનો તફાવત ખરો, પણ કયા મોલ, કયા સ્વરૂપના મોલ? વાયુ સ્વરૂપના મોલ. હવે આપણે શું કરીએ? આ પી ડેલ્ટા વી જે છે એની કિંમત પેલા આગળના સમીકરણમાં, કયું સમીકરણ? ડેલ્ટા એચ બરાબર delta U plus P delta વીમાં આપણે પી ડેલ્ટા વી બરાબર ડેલ્ટા એનજી આરટી મૂકીએ એટલે આપણને આવું સમીકરણ મળે. કાંઈ જ નથી કર્યું, અહીંયા પી ડેલ્ટા વી હતું, યાદ છે ને, એ પી ડેલ્ટા વી કાઢી નાખ્યું, એના બદલે ડેલ્ટા એનજી આરટી મૂક્યું. તો આ એક ખૂબ અગત્યનું, ખૂબ કામનું આપણને સમીકરણ મળ્યું કે જે આપણને એન્થાલ્પીનો ફેરફાર દર્શાવે. ઓકે મિત્રો, હવે આની અંદર ડેલ્ટા એનજીની આપણે વધારે ચોખવટ કરીએ, બાકીના પદો આપણે ઓળખીએ છીએ. આર જે છે વાયુ અચળાંક છે, ટી છે નિરપેક્ષ તાપમાન છે. જ્યાં ડેલ્ટા એનજી, ઓકે, શું છે? મેં તમને હમણાં કીધેલું, વાયુ સ્વરૂપના મોલ સંખ્યાનો તફાવત. એટલે શું કરવું પડશે? નિપજોના વાયુ મોલ માઇનસ પ્રક્રિયકોના વાયુ મોલ. એટલે તમે શોર્ટ એન્ડ સ્વીટ એમ પણ લખી શકો, બરાબર એનપી માઇનસ એનઆર, નિપજોના વાયુમોલ માઇનસ પ્રક્રિયકોના વાયુમોલ. હવે એ ડેલ્ટા એનજીના વેલ્યુને આધારે જરાક ધ્યાનથી જોજો, આપણે આવું કરી શકીએ. શું કરવા જઉં છું? ડેલ્ટા એનજીના મૂલ્યને આધારે, બરાબર, ત્રણ ભાગ પડ્યા. પહેલા ભાગમાં મેં એવું કર્યું, ડેલ્ટા એનજી બરાબર ઝીરો, એટલે એવી કોઈ પ્રક્રિયા લઉં છું કે જે પ્રક્રિયામાં વાયુ સ્વરૂપના મોલ શૂન્ય મળતા હોય. તો વાયુ સ્વરૂપના મોલ શૂન્ય થયા, વાયુ સ્વરૂપના મોલ શૂન્ય થયા તો બહુ સીધી વાત છે, આ પદ ઝીરો થઈ જાય, આ પદ ઝીરો થઈ જાય તો ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થઈ જાય. ડેલ્ટા એચ બરાબર ડેલ્ટા you થાય તેવી એક ઉદાહરણ આપણે જોઈ લઈએ. H two I two will give you two H I, બધા વાયુ સ્વરૂપમાં છે, તો એનપી માઇનસ એનઆર કરીએ. અહીંયા નિપજના મોલ બે અને આના એક વત્તા એક એટલે એના બી બે થશે, તો ટોટલ ડેલ્ટા એનજી ઝીરો થશે. બહુ સીધી વાત છે. અને આ ખૂબ અગત્યની માહિતી આપણને આપી જાય છે, બરાબર ધ્યાનથી સાંભળજો. જો કોઈ પ્રક્રિયામાં બરાબર વાયુ સ્વરૂપના મોલનો તફાવત ઝીરો આવતો હોય, અથવા તો એ પ્રક્રિયામાં ઘન સ્વરૂપના પ્રક્રિયકો કે માત્ર પ્રવાહી સ્વરૂપના પ્રક્રિયકો હોય, વાયુ હોય જ નહીં, તો એવી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા એચ અને ડેલ્ટા યુનું મૂલ્ય સરખું થાય છે. બરાબર છે? નોંધી રાખજો, જે પ્રક્રિયાઓ ઘન સ્વરૂપમાં હોય, પ્રવાહી સ્વરૂપમાં હોય, અથવા તો એવી પ્રક્રિયાઓ કે જે પ્રક્રિયામાં વાયુ મોલનો તફાવત જીરો આવતો હોય, તો તેવા માટે ડેલ્ટા એચ એટલે એન્થાલ્પી ને ડેલ્ટા you એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર સરખો થાય છે મિત્રો. હવે જરાક બીજું એક ઉદાહરણ લઈએ કે જો delta N G greater than zero, zero કરતા વધારે, બરાબર, ધન મૂલ્ય મળતું હોય તો કેવી રીતે એક ઉદાહરણ આપણે સમજીએ. તો આની અંદર એક વત્તા એક એટલે બે મોલ, બેમાંથી એક મોલ ગયા એટલે જવાબ આવશે એક મોલ, તો ડેલ્ટા એનજીની કિંમત મોર દેન ઝીરો આવી. અને એ કિસ્સામાં delta H greater than delta U થશે. એમાં એન્થાલ્પીનો ફેરફાર આંતરિક ઉર્જાના ફેરફાર કરતાં વધારે હશે. ખૂબ કામનું છે, નોંધી રાખજો. તે જ પ્રમાણે જો ડેલ્ટા એનજીની કિંમત કરતાં ઝીરો મોટો હોય, ટૂંકમાં ઋણ કિંમત આવતી હોય, ઉદાહરણથી સમજીએ, સાદી હેબર પદ્ધતિ છે અને એની અંદર નિપજમાં બે માઇનસ એક વત્તા ત્રણ એટલે ચાર કરીશું તો માઇનસ બે થશે. તો એવી પ્રક્રિયામાં એન્થાલ્પીના ફેરફાર કરતાં આંતરિક ઉર્જાનો ફેરફાર વધારે થશે. ઓકે, બરાબર છે? યાદ રાખજો, ડેલ્ટા એન ગ્રેટર ધેન હોય તો ડેલ્ટા એચ પણ ગ્રેટર ધેન હોય, ડેલ્ટા એન લેસ ધેન હોય તો ડેલ્ટા you less than હોય. ઓકે મિત્રો, ખબર પડી? હવે મિત્રો ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુના આધારે બે અગત્યના પરિણામ તારવીએ. જોજો જરાક ધ્યાનથી. પહેલું આપણે લઈએ છીએ સમકદી પ્રક્રિયા માટે. સમકદી પ્રક્રિયા, સમકદી એટલે શું મિનિંગ કાઢશું? સમાન કદ. સમાન કદ હોય ને મિત્રો, તો ડેલ્ટા વી ની કિંમત જીરો મળે, કદનો ફેરફાર જીરો થશે કારણ કે સમકદી છે. હવે એ સમકદી પ્રક્રિયા હોય તો પી ડેલ્ટા વી શું થશે? તો પી ડેલ્ટા વી, ડેલ્ટા વી ની કિંમત જીરો થાય તો કાર્ય શૂન્ય થશે. તો આની અંદર આ કાર્ય શૂન્ય થઈ જાય. કાર્ય શૂન્ય થઈ જાય તો સ્વાભાવિક છે કે આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા you કેટલો મળશે મિત્રો? આંતરિક ઉર્જાનો ફેરફાર એટલે ક્યુ પ્લસ ડબલ્યુ, પણ ડબલ્યુ તો જીરો થઈ ગયા, ડબલ્યુ જીરો થઈ ગયા એટલે ડેલ્ટા you બરાબર ક્યુ વી થશે. બરાબર? વી શું બતાવે છે? ક્યુની બાજુમાં નીચે સબસ્ક્રિપ્ટમાં નીચે વી લખેલો છે, એનો મિનિંગ થાય છે અચળ કદે. બરાબર? કારણ કે અહીંયા સમકદી છે એટલે અચળ કદે. તો ખૂબ અગત્યનું પરિણામ છે આ મિત્રો. શું અગત્યનું પરિણામ છે? આના પરથી આપણને શું જાણવા મળે? તો આના પરથી એવો મિનિંગ નીકળશે, આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા you અચળ કદે થતો ઉષ્માનો ફેરફાર છે. નોંધી રાખજો, અગત્યનું છે. આંતરિક ઉર્જાનો ફેરફાર એ અચળ કદે ઉષ્માનો ફેરફાર છે. ડેલ્ટા you બરાબર ક્યુવી આપણને મળ્યું. એ જ પ્રમાણે આપણે એન્થાલ્પી માટે પણ કંઈક એવું કરીએ, જરાક ધ્યાનથી જોજો. સમદાબી પ્રક્રિયા માટે, સમદાબી એટલે એનું દબાણ સરખું, દબાણ સરખું હોય તો ડેલ્ટા પી જીરો આવશે. ડેલ્ટા પી જીરો આવશે મિત્રો, એટલે પ્રણાલી જો ઉષ્માનું શોષણ કરે.
ઉષ્મા મેળવે એટલે ક્યુ પ્લસ, અને વિસ્તરણ પામે, વિસ્તરણ પામે એટલે પ્રણાલી દ્વારા કાર્ય થયું, તો પ્રણાલી દ્વારા કાર્ય થાય તો કાર્ય જે છે ડબલ્યુ બરાબર પી ડેલ્ટા વી વાળું મિત્રો એ આપણને ઋણ મળશે. કેવું મળશે? ઋણ મળશે. તો હવે જરાક ધ્યાનથી, પ્રણાલી ઉષ્માનું શોષણ કરે એટલે અહીંયા ક્યુ જે છે શોષે મેળવે એટલે ક્યુ આપણે ધન લઈશું અને વિસ્તરણ પામે એટલે કાર્ય ઋણ લઈશું. તો એ જરાક પહેલા ઉપરના સમીકરણમાં મૂકીએ તો ડેલ્ટા you બરાબર Q P minus P delta V. આપણે કે ક્યુનું ક્યુપી કેમ કરી નાખ્યું? તો અહીંયા જેમ અચળ કદ હતું તો ક્યુની નીચે વી લખતા હતા, બાજુમાં વી લખતા હતા, એમ અહીંયા અચળ દબાણ છે, સમદાબી છે, અચળ દબાણ છે એટલે ક્યુપી લખીશું, બરાબર? અને અહીંયા કાર્યનું મૂલ્ય ડબલ્યુનું મૂલ્ય માઇનસ પી ડેલ્ટા વી થશે. હવે જરાક આ ચેન્જ કરું છું, આ પી ડેલ્ટા વી છે છે એને આ બાજુ લઈ આવું એટલે ડેલ્ટા you પછી વત્તા પી ડેલ્ટા વી બરાબર ક્યુપી થશે. હવે તમને ખબર હોય તો ડેલ્ટા you વત્તા પી ડેલ્ટા વી યાદ આવ્યું શું થાય? એ તો ડેલ્ટા એચ થાય. એટલે એમાં ડેલ્ટા you વત્તા પી ડેલ્ટા વી બરાબર શું મૂકી દઈએ? ડેલ્ટા એચ મૂકી દઈએ. તો સ્વાભાવિક છે આપણને મળશે આની કિંમત આપણે ડેલ્ટા એચ મૂકીએ તો ડેલ્ટા એચ બરાબર ક્યુ પી. મિનિંગ શું? તો મિનિંગ બહુ સાદો નીકળે છે. આમ એન્થાલ્પીનો ફેરફાર એટલે શું થશે? અચળ દબાણે થતો ઉષ્માનો ફેરફાર. ડેલ્ટા એચ એન્થાલ્પીનો ફેરફાર બરાબર અચળ દબાણે ઉષ્માનો ફેરફાર. બે અગત્યના પરિણામ છે. અચળ કદે ઉષ્માનો ફેરફાર એટલે આંતરિક ઉર્જા ડેલ્ટા you થશે. અચળ દબાણે ઉષ્માનો ફેરફાર એટલે સ્વાભાવિક છે એન્થાલ્પીનો ફેરફાર થશે, બરાબર? બંને ઉષ્માના ઉર્જાના જ ફેરફારો છે, પણ એક જો અચળ કદે માપો તો એ ડેલ્ટા you આપશે, જો અચળ દબાણે માપો તો એ તમને ડેલ્ટા એચ આપશે. બસ આટલો જ ડિફરન્સ છે. ઓકે મિત્રો, તો ફરી મળીશું નેક્સ્ટ સેશનમાં.